Hello friends, you are welcome to our YouTube channel. સ્વાગત છે તમારું અમારી આ Gujarat Info યુટ્યુબ ચેનલમાં. તો આ વિડીયોમાં આપણે વાત કરીએ કે ભારતીય સેનામાં ભરતીની જાહેરાત બહાર પાડવામાં આવી છે. ભારત સરકાર દ્વારા ભારતીય સેનામાં ભરતી થઈ રહી છે અને આમાં ભરતી કરવા માટે હવે જો ઉમેદવાર ઈચ્છતા હોય તો આમાં તમે ભરતી કરી શકો છો, કારણ કે તેની ભરતીની જાહેરાત બહાર પડી ગઈ છે. અને આ વિડીયોમાં આપણે જોઈશું કે તેના માટે છેલ્લી તારીખ શું રહેશે, કયા માધ્યમથી તમે અરજી કરી શકો છો, અરજી કરવા માટેનો સમયગાળો શું રહેશે, કઈ તારીખ સુધી તમે છેલ્લી કઈ તારીખ છે જ્યાં સુધી તમે અરજી કરી શકો છો. તો વિડીયો સ્ટાર્ટ કરીએ. ભારતીય સેના ભરતી, રાષ્ટ્રની સેવા કરવાની સુવર્ણ તક. ભરતીની પદ્ધતિ છે. પહેલું પગલું, નામાંકિત કેન્દ્રો પર તમામ ઉમેદવારો માટે ઓનલાઈન સામાન્ય પ્રવેશ પરીક્ષા સીઈઈ, વધુમાં કારકુન એસકેટી કેટેગરીમાં ટાઈપિંગ ટેસ્ટ. બીજું પગલું છે, ભરતી રેલીઓ દરમિયાન સીઈઈ લાયકાત ધરાવતા ઉમેદવારો માટે શારીરિક તંદુરસ્તી કસોટી લેવામાં આવશે, અનુકૂલન ક્ષમતા કસોટી અને તબીબી પરીક્ષણ. આ વિશે તમે વધુ માહિતી મેળવવા માંગતા હોય તો અહીંયા વેબસાઇટ આપેલી છે, જે તમારે ચેક કરવાની રહેશે. વેબસાઇટ પર આ ભરતી વિશે પૂરતી માહિતી આપેલી છે, જે તમને મળી રહેશે. અહીંયા મહત્ત્વપૂર્ણ માહિતી છે. ઓનલાઈન રજિસ્ટ્રેશન 22 માર્ચ 2024 સુધી ખુલ્લું છે, એટલે કે તમે ઓનલાઈન માધ્યમથી તમે 22 માર્ચ 2024 સુધી જ તમે રજિસ્ટ્રેશન કરાવી શકશો. રમતગમતના વ્યક્તિઓ, એનસીસી પ્રમાણપત્ર ધારકો, આઈટીઆઈ લાયકાત ધરાવતા અને ડિપ્લોમા ધારકો માટે બોનસ ગુણ. નોંધણી અને પરીક્ષા પ્રક્રિયા અને પ્રેક્ટિસ માટે મોક ટેસ્ટ અંગેના video Join Indian Army website પર ઉપલબ્ધ હશે. તો આ પ્રમાણેની તમારી વિગત રહેશે. મહત્ત્વપૂર્ણ માહિતીમાં આ રીતે તમારે 22 માર્ચ 2024 સુધી જ ઓનલાઈન રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. સમય મર્યાદા આપેલી છે અને અહીંયા ભરતી કરવાની પદ્ધતિ આ પ્રમાણે આપેલી છે. સો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you so much for watching.